નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણના જલારામ નગરમાં ડોર ટુ ડોર કચરાની ગાડીની અનિયમિતતાને લઈને સ્થાનિકોમાં ભારે રોષ છે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે. લોકોમાં સ્વચ્છતાને લઈને જાગૃતિ આવે એટલે નગર અને ગામડાઓ સ્વચ્છ બને એ માટે કરજણ નગરપાલિકા દ્વારા નગરમાં કચરા માટે ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા માટેની સુવિધા આપવામાં આવી છે અને જેમાં પાલિકા મસમોટો વેરો પણ નાગરિકો પાસેથી વસૂલે છે. પાલિકા દ્વારા કરોડો રૂપિયાનો કચરા માટેના ઇજારદારને કોન્ટ્રાક્ટર આપવામાં આવ્યો છે, તેમ છતાંય ઇજારદાર દ્વારા નગરમાં કચરો કલેક્શન કરવામાં ઉણા સાબિત થઈ રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. કરજણ નગર, જલારામનગર વિસ્તારમાં કેટલી સોસાયટીઓમાં છેલ્લા દસ પંદર દિવસથી કચરા કલેક્શનની ગાડી જ નથી આવતી, અનિયમિત આવે છે, જેના કારણે સ્થાનિકોમાં ખૂબ જ રોષ છે. ટેમ્પોની અનિયમિતતાને લઈને ઘરનો ભીનો અને સિક્કો કચરો ક્યાં નાખવો એક પ્રશ્ન સ્થાનિકોના માથે આવી પડ્યો છે. ના છૂટકે નાગરિકોને ખુલ્લામાં કચરાનો નિકાલ કરવાનો વારો આવે છે. ખુલ્લામાં કચરાનો નિકાલ કરે તો ગંદકી સર્જાય અને ગંદકીનું સામ્રાજ્ય થાય તો માખી અને મચ્છરનો ઉપદ્રવ ફેલાય, લોકો બીમારીના શિકાર બને, જેને લઈને સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડી જે નિયમિત આવે.
સમસ્યા છે આ?
કચરો લેવા જ નથી આવતા તઈ.
કેટલા દિવસથી?
આવા પરમ દિવસે આવ્યા હતા ખાલી.
કેટલા, એટલે રેગ્યુલર નહીં આવતા?
ના, રેગ્યુલર આવતા જ નહીં ને. અમારે બહાર નાખવા જવું પડે.
શું નામ તમારું?
નસીમબેન.
સાહેબ, અહીંયા નગર આપણે કરજણની અંદર આપણે સામગ્રી આપે છે કચરાની. હરેક જગ્યા કચરાનો પ્રોબ્લેમ નથી થતો. અહીંયા હર મહિનામાં, મહિના બે મહિનામાં તકલીફ આવે છે કચરાની. આપણે કચરાવાળા આવતા નથી તો લેડીસો કચરો કઈ નાખે? કચરો જ્યાં ત્યાં નાખે તો ગંદકી ફેલાય, રોગચાળો થાય. એના માટે અમે આ વસ્તુ તમને પ્રોગ્રામમાં લઈએ છીએ કે
કેટલા દિવસથી આ સમસ્યા છે કચરાની?
આ કચરાની લગભગ પંદર વીસ દિવસની પ્રોબ્લેમ છે.
લેવા જ નથી આવતા કોઈ?
લેવા જ કોઈ નથી આવતો અહીંયા.
શું નામ તમારું?
ઇસ્માઇલ સૈયદ.
અમારી સોસાયટી જલારામ નગર મદની પાર્ક સોસાયટી છે. અહીંયા દસ પંદર દિવસથી કચરાવાળા કોઈ આવતા નથી.
ચાર દિવસ
અમે કેટલી વખત કહીએ છીએ તો બી કંઈ કોઈ ધ્યાન આપતું નથી. કોર્પોરેટરને કહીએ પણ અમારે કચરો કંઈ નાખવાનો? બહાર ગુજરાતી સ્કૂલ છે, ત્યાં કચરો નખાય અમારાથી? એટલે અમે વિચારીને કહીએ કે હવે કંઈ અમારા માટે કંઈ બી સેવા કરો ને કચરાવાળાને મોકલો.
શું નામ તમારું?
મારું વહીદા સોલંકી.
ચૂંટણી પછી રેગ્યુલર આવશે, પણ ચૂંટણી પછી બી કચરાવાળો કોઈ આવતો નથી. બહુ ચાર દિવસમાં એક વખત આવે છે.
શું છે પ્રોબ્લેમ, શું થાય છે?
તો કચરો કચરો કઈ નાખવાનો? આખી ડોલ ભરેલી હોય છે. રાતે બી બિલ્લી ને કૂતરા હેરાન કરે છે બહુ જ.
શું નામ તમારું?
સબાના મહેમાન.